સુરતના કતારગામ વિસ્તારમાં રોડ રસ્તાના દબાણમાં આવતી મિલકતોને પાલિકાએ નોટિસ ફટકારી હતી અને મનપા દ્વારા સાતસો મિલકત ધારકોને નોટિસ ફટકારવામાં આવી હતી અને સિંગણપોર ચાર રસ્તા વિસ્તારના લોકોને નોટિસ ફટકારાઈ હતી અને લાઇન દોરીનો અમલ દિવાળી બાદ કરવા માટે સ્થાનિકોને મેયરે રજૂઆત કરી છે અને નારાયણનગર તરફ અમલવારી શરૂ કરી દેવામાં આવી છે અને ટ્રાફિક જામની પરિસ્થિતિ પણ રહેતી હતી. બસોથી વધુ ઘરો, ફ્લેટ સહિત સાતસો માલિકોને અસર થશે અને અસરગ્રસ્ત સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. કેટલાક લોકોના અડધા ઘરો કપાતમાં હોવાથી લોકો મુશ્કેલીમાં મુકાયા છે.
હું અઠ્ઠાવીસ વર્ષથી રહું છું. જ્યારે લીધું ત્યારે બધા મેં ફ્લેટના ફાઇલ બધું તપાસેલું, કંઈ કપાનમાં નહીં હતું. ને અત્યારે અઠવાડિયાથી નોટિસ આવી ત્યાં કે તો કપાનમાં છે. તો હવે મારી ચાર જ ટાઈસ રહે છે, અમારે જવું કાં? ટોયલેટ, બાથરૂમ, રસોડું બધું જાય છે, અમારે જવું કાં? આપઘાત કરવાનો વિચાર આવી ગયો. ને મારા વિસ્તાર પથારીમાં છે, મારું છોકરું છે એવું કંઈ નથી, બે જ જણ છે. અમારે જવું કાં? તમે મને ફાયદો ઉઠાવો, કાં જાઉં? તો આવી રીતના થોડું એકદમ ને દિવાળી, તમે દિવાળીમાં કહો છો, દિવાળી તો આવતા મહિને દિવાળી, તો અમે શું કરીએ? આપઘાત તમારી અમુક કરી નાખીએ? ટોયલેટ નહીં રહી, રૂમ નહીં રહી, રસોડું નહીં રહી, તમે રહીએ કાં? ને મારા ઘરમાં એક પૈની આવક નથી અત્યારે.